વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia આજે જુનાગઢની અંદર જે કલેક્ટર કચેરીએ ફરિયાદ સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી તેમાં પહોંચ્યા હતા. હવે કેવા પ્રશ્ન ઉઠાવ્યા છે તેમની ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. અલગ અલગ જગ્યા પર અલગ અલગ સંકલન સમિતિની બેઠક યોજાતી હોય છે અને આજ જે સંકલન સમિતિની જે ફરિયાદ નિવારણ બેઠક છે તે જુનાગઢના કલેક્ટર કચેરીએ યોજવામાં આવી હતી અને આ જ બેઠકમાં Gopal Italia છે તે હાજર રહ્યા હતા અને તેમણે જે પડતર કામ છે તેમને લઈને સવાલો ઊભા કર્યા છે. બે હજાર એકવીસથી વિસાવદર ભેંસાણ તાલુકાના એકસો પચાસ કામો હજુ સુધી પેન્ડિંગ છે, તે આ કામો ક્યારે થવાના છે તે પણ સવાલ કરવામાં આવ્યા છે. ચાર ગામોની જર્જરિત ઓવરહેડ પાણીની ટાંકી તોડવામાં નથી આવી, તેમને લઈને પણ તેઓએ આજે બેઠક યોજાઈ તેમાં સવાલ કર્યા છે. અનેક રજૂઆત કરવા છતાં સત્તા જે અધિકારીઓ છે તેમના પેટનું પાણી હલતું નથી, સીધો જ આક્ષેપ કરી દેવામાં આવ્યો છે. અકસ્માત બનશે તો જવાબદારી કોની, આવા જ ગંભીર આક્ષેપ છે તે અધિકારીઓ પર લગાવવામાં આવ્યા છે. જે સરકારી અધિકારીઓ છે જનપ્રતિનિધિની વાત સાંભળતા નથી એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીને કોન્ટ્રાક્ટર પાર્ટી ગણાવવામાં આવી છે. આવતા દિવસોમાં ઓવરહેડ પાણીની ટાંકીને જો ઉતારવામાં નહીં આવે તો અધિકારીના પોસ્ટર ટાંકી ઉપર લગાવવામાં આવશે તેવી પણ ધમકી આપવામાં આવી છે. આ બધાની વચ્ચે જ્યારે Gopal Italia જ્યાં સંકલન બેઠકમાં હાજર રહ્યા હતા ને એ પછી એમણે જે નિવેદન આપ્યું છે એ પણ સાંભળીએ.
junagadh જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દર મહિને જે ફરિયાદ સમિતિની બેઠક થતી હોય છે, આયોજન થયું હતું અને એમાં આજે હું હાજર રહ્યો હતો. આમ તો હું ધારાસભ્ય ચૂંટાયો ત્યારનો નિયમિત રીતે એકાદ અપવાદને બાદ કરતા બેઠકમાં હાજર રહી અને અમારા વિસાવદર, ભેંસાણ, જુનાગઢના જે કાંઈ પ્રશ્નો છે એ ઉઠાવું છું. આજની મિટિંગમાં મારા પ્રશ્નોમાં પાણીની ટાંકી તોડવાની છે છેલણકા ગામે, મોટી મોણપરી ગામે અને જામકા ગામે અને કરિયા ભેંસાણના આ ચાર ગામડામાં પાણીની ટાંકી જર્જરિત છે, તોડવા બાબતે છેલ્લી ચાર મિટિંગોથી હું રજૂઆત કરું છું. બીજો પ્રશ્ન હતો કે આજે કાલાવડ વિસાવદર વિસાવદર તાલુકાના કાલાવડ ગામે લગભગ છ વર્ષથી ગ્રામ પંચાયતનું મકાનનું બાંધકામ ચાલુ છે અથવા અધૂરું છે, એ પૂરું થતું નથી છે એ વાતે એની રજૂઆત હતી. ભેંસાણ અને વિસાવદરની સહકારી મંડળીઓની અંદર જે જે ખેડૂતો સાથે અન્યાય ખોટું થયું છે એ ભેંસાણ વિસાવદરના તમામ ખેડૂતોને એનઓસી આપવામાં આવે, કેમ કે એણે લોન લીધી નથી, એણે ધિરાણ મેળવ્યું નથી, છતાં એમના ખાતામાં બોજો પડ્યો છે, તો કેવી રીતે એમને એનઓસી આપવામાં આવે, આ મુદ્દાની આજે ચર્ચા થઈ છે. બીજું કે વિસાવદર ભેંસાણની સહકારી મંડળીમાં જે ખેડૂતોએ ડિપોઝિટ કરી છે, થાપણ મૂકી છે, એફડી કરી છે, એમને એમના પૈસા પાછા મળવા જોઈએ, આ બાબતની ચર્ચા પણ આજે થઈ હતી. જુનાગઢથી ભેંસાણ રોડ જે બની રહ્યો છે એ કામ ખૂબ ધીમી ગતિએ થઈ રહ્યું છે અને પૂરું નથી થઈ રહ્યું, તો એ બાબતે વિસાવદર ભેંસાણ જુનાગઢ ભેંસાણ રોડનું કામ ઝડપથી પૂરું થાય અને વહેલી તકે એ રોડ લોકોને વાપરવા મળે એ બાબતની ચર્ચા આજના આ કાર્યક્રમમાં થઈ છે.
ભેંસાણ તાલુકાના ગોરવિયાળી ગામમાં માઇનિંગને લઈને ગામજનોને ખૂબ તકલીફ પડી રહી છે. મોટા મોટા બ્લાસ્ટિંગ થાય છે, એના કારણે ઘરોમાં તિરાડ પડે છે, એના કારણે લોકો હેરાન થાય છે. તો એ બાબતે જિલ્લા ભૂસ્તર શાસ્ત્રી સાથે આજે પરામર્શ કર્યો છે અને ગામ લોકોને તકલીફ ન પડે એ બાબુ એવું આયોજન કરવાની રજૂઆત થઈ છે. બીજું કે સરકારના અનેક યોજનાઓના કામો વર્ષોથી પડતર છે વિસાવદર, ભેંસાણ અને જુનાગઢ. આમ તો આખા ગુજરાતની પરિસ્થિતિ આવી જ છે કે કોઈ ધણી ધોરી વગરનું તંત્ર છે, કોન્ટ્રાક્ટરોની સરકાર છે આખી. કોન્ટ્રાક્ટર ધારે તો કામ કરવાનું, કોન્ટ્રાક્ટર ધારે તો નહીં કરવાનું, કેમ કે અધિકારીના ખિસ્સામાં પૈસા નાખી દે એટલે અધિકારી ચૂપચાપ થઈ જાય છે. વિસાવદર ભેસાણની અંદર આશરે દોઢસો જેટલા કામો બે હજાર એકવીસથી પડતર છે. સરકારમાંથી કામ મંજૂર થઈ ગયા, પૈસા આવી ગયા, કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટનું કામ દેવાઈ ગયું, કામ ચાલુ થઈ ગયું અને બે હજાર એકવીસથી કામ પૂરું નથી થતું. તો ક્યારે પૂરું થશે? સરકાર એકવીસમાં અલગ હતી, અત્યારે અલગ છે, સરકારો બદલાય છે, પણ એક ગ્રામ પંચાયત બનાવવાનું, એક પાણીની ટાંકી તોડવાનું, નાનો એવો રોડ નાળા બનાવવાનું કામ પૂરું થતું નથી. તો આજે એ બધા જ કામો ઉપર મેં અધિકારીઓ સાથે ચર્ચા કરી છે. આ સિવાય આજે શોભા વડલા ગીરથી એપ્રોચ રોડનો વાત છે, બરડિયાનો રોડ, લેરિયા ગામની અંદર એક સીસી રોડ જે બને છે એ રોડની બાબત છે, એવા અનેક વિષયો ઉપર આજે મેં ચર્ચા કરી છે. ત્યારબાદ બીજા મહત્વના વિષય તરીકે જુનાગઢની અંદર હમણાં એક પ્રાઇવેટ એસોસિએશનનો કાર્યક્રમ યોજાયો હતો વીજળી કંપનીનો. આ કાર્યક્રમની અંદર સરકારને પચાસ લાખ રૂપિયાનું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, જે બાબત મેં આજે ઉજાગર કરી છે. જે ટેમ્પરરી વીજળી કનેક્શન આપવા માટે સરકારે પોતે એટલે કે વીજળી વિભાગે તેત્રીસ લાખ છાસઠ હજારનું કોટેશન આપ્યું અને એની સામે ડિપોઝિટ માત્ર ચાર લાખ લેવામાં આવી. સરકારે પોતે લખીને આપ્યું કે તેત્રીસ લાખ છાસઠ હજાર રૂપિયાનું કોટેશન, એનો અર્થ એ થયો કે ટેમ્પરરી કનેક્શન લેવા માટે સરકારને જે ખર્ચો થશે એ ખર્ચો તેત્રીસ લાખ, તો એ તેત્રીસ લાખ રૂપિયાની ડિપોઝિટ માત્ર ચાર લાખ, તો બાકીના પૈસા કોના? સરકારના નુકસાનથી. પ્રાઇવેટ કંપનીની ઇવેન્ટ કરવા માટે થઈ સરકારને મોટા પાયે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, એ બાબત આજે ઉજાગર કરી છે અને આવતી આવતી મિટિંગમાં પણ એ બાબતે ચર્ચા કરવાની છે.
એમાં કઈ રીતે કાર્યવાહી થશે આગળ?
આ સિવાય અનેક બીજા ઘણા બધા પ્રશ્નો જે છે એની ઉપર ચર્ચા થઈ છે. કુલ મળીને વિષય એટલો છે કે જિલ્લા કક્ષાએ કલેક્ટરની અધ્યક્ષતામાં, ધારાસભ્યોની હાજરીમાં, જિલ્લા કક્ષાના અધિકારીઓની હાજરીમાં દર મહિને મિટિંગ થાય અને ટાંકી તોડવા જેવી બાબત, એ ગ્રામ પંચાયત બનાવવા જેવી બાબતની છ છ આઠ આઠ મહિનાઓ સુધી મિટિંગોમાં ચર્ચા કરવી પડે તો શરમજનક બાબત છે. આશા રાખીએ છીએ કે કેટલાક પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે આવે.
કામ કેમ થતા નથી એનું શું છે?
કોન્ટ્રાક્ટર રાજ છે, બીજેપી પાર્ટી નથી, બીસીપી પાર્ટી છે, ભારતીય કોન્ટ્રાક્ટર પાર્ટી. કોન્ટ્રાક્ટરોની દાદાગીરી, કોન્ટ્રાક્ટરો કે એટલું થાય, અને આખા ગુજરાતની પરિસ્થિતિ આ છે, કઈ જુનાગઢની વાત નથી. બીસીપી પાર્ટીની અંદર ચૂંટાયેલા સભ્યોનું કંઈ ચાલતું નથી. હમણાં વડોદરાના પાંચ ધારાસભ્યોએ કીધું કે ભાઈ અમારું કંઈ ઉપજતું નથી, કોન્ટ્રાક્ટર કેમ થાય છે? કોન્ટ્રાક્ટરોને મજા આવે તો કામ કરે, મજા ના આવે તો કામ છોડી દે, અધૂરું મૂકી દે, અને અધિકારીઓ પછી લાચાર બની જાય છે કે અમે તો ડિપોઝિટ જપ્ત કરી નોટિસ આપીશું. શું નોટિસ? કરોડો રૂપિયાના સરકારના પ્રોજેક્ટને ટલ્લે ચડાવી દે, એને નોટિસ આપવાની હોય કે જેલમાં પૂરવાના હોય?
વિસાવદર એકલાની અંદર દોઢસો જેટલા કામ કોન્ટ્રાક્ટરોના કારણે ટલ્લે ચડ્યા છે. દોઢસો સરકારી કામો બે હજાર એકવીસ થી જેણે ટલ્લે ચડાવ્યા છે એને નોટિસ આપવાની હોય કે જેલમાં પૂરવાના હોય? કરોડો રૂપિયા સરકારના વેડફાઈ રહ્યા છે. એક બાજુ જનતા તકલીફમાં છે, એક બાજુ પૈસા વેડફાય છે અને કોઈને કાંઈ પડી નથી.
લાગે છે આગળ કામ થાય એવું?
આગળ તો અમારી સરકાર આવે ત્યારે જ હવે કામ થશે, ત્યાં સુધી સંઘર્ષનો રસ્તો છે. અને મેં પણ આજની મિટિંગમાં કીધું છે કે અમારી જામકા, જુનાગઢ તાલુકાની જામકા, છેલણકા, કાલાવડ અને સોરી કાલાવડની મોટી મોણપરી, છેલણકા, જામકા અને કરિયા ગામની ટાંકી તોડવામાં નહીં આવે તો આ ટાંકી ઉપર હું જવાબદાર અધિકારીઓના મોટા ફોટા મારી અને લોકોને જાગૃત કરીશ કે જો આ લોકો કામ નથી કરતા.
ખાલી સંકલન સમિતિ બેહવા પૂરતી જ મળે છે.
સંકલન સમિતિની બેઠકમાં કેટલાક પ્રશ્નોનું નિરાકરણ આવે છે, દસ ટકા, વીસ ટકા, બાવીસ ટકા, અઠ્યાવીસ ટકા પ્રશ્નોનું નિરાકરણ આવે છે, પણ જે લેવલે આવવું જોઈએ, જે સ્પીડથી આવવું જોઈએ, જે રીતે આવવું જોઈએ નથી આવતું. જિલ્લા કક્ષાના કમસે કમ પચાસ અધિકારીઓ બેસે છે, જિલ્લા રજિસ્ટ્રાર, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા રમતગમત, જિલ્લા ખેતીવાડી, જિલ્લા પ્રવાસન અધિકારી, જિલ્લા જિલ્લા લેવલના પચાસ માણસો બેસે, કલેક્ટર બેસે, મ્યુનિસિપલ કમિશનર બેસે, જિલ્લાના એસપી, ડીડીઓ, ટોપ ટોપ કહી શકાય એવા માણસો બેઠા પછી તે આઠ આઠ નવ નવ મહિના સુધી ટાંકી તોડવાના પ્રશ્નોનું નિરાકરણ ન આવે તો બીજું શું નિરાકરણ આવવાનું? એટલે જિલ્લા લેવલની મિટિંગનો પ્રભાવ જે લેવલનો હોવો જોઈએ નથી, જે ઝડપ હોવી જોઈએ ઝડપ નથી, અને જે કામ કરવા માટેની જે ધગશ હોવી જોઈએ ક્યાંક ઘટે છે.
સંકલન સમિતિ ખાલી માત્ર કાગળ પર જ ચાલે છે, શું કહેશો?
આમ તો આખી સરકાર એમ હાલે છે, એટલે એમાં કાંઈ બીજું કહેવા જેવું નથી.
Gopal Italia એ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.